હું ઠક્કર હિતેશ કુમાર વિઠ્ઠલદાસ, રહેવાસી દેશલપર ગુતલી. આજ રોજે આપણા દેશના સંવિધાનના ઘડવૈયા એવા આપણા બાબા સાહેબ આંબેડકરને મારા સત સત પ્રણામ. આજના આ સંવિધાન દિવસ નિમિત્તે સર્વ ભાઈ બહેનોને મારી હાર્દિક શુભેચ્છા પાઠવું છું.
પિતા મહાત્મા ગાંધીજી આપણી પાસે કચ્છમાં આવ્યા હતા અને તે પણ પૂરા બે અઠવાડિયા સુધી અહીં કચ્છમાં રોકાયા હતા, પરંતુ એમની એ જાત્રા એમના માટે આઘાતજનક અને વ્યવસ્થિત કરી દેનારી હતી. કચ્છમાં જે જોયો અને જે અનુભવ્યો તેમનાથી તેમને ઘણું જ બધું દુઃખ પહોંચ્યું હતું. લોકોની વચ્ચે ઊંચ નીચની ખાઈઓના કારણે એમની સાથે જે બન્યું એ એક અશોભનીય હતું. કચ્છમાં ફેલાયેલી આભડછેટ અને લોકોની વચ્ચે કચ્છમાં ફેલાયેલી આભડછેટ અને ભારતની આઝાદીની લોક લડત માટે ફાળો ન આપવા બાબતે એમને ઘણું જ બધું દુઃખ પહોંચ્યું હતું. ભારતની આઝાદીના લોક માટે ફાળો ન આપવા એમણે ઘણું જ બધું દુઃખ પહોંચ્યું હતું. વર્ષો જૂની માંગ સતત ત્રણ ત્રણ મહિના સુધી કચ્છ આવવા ટપાલ મારફતે આમંત્રણ મળ્યા બાદ આખરે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી મુંબઈથી દરિયાઈ માર્ગે કચ્છ આવવા નીકળ્યા હતા અને તારીખ તારીખ વીસ દસ ઓગણીસો ને પચીસમાં માંડવીની અંદર જૂના બંદર ઉપર બોટમાંથી ઉતરી અને એ ભુજ તરફ રવાના થયા હતા. અને ભુજ પહોંચ્યા બાદ સરહદબાગ પેલેસમાં મહારાવ સાથે બાપુએ મુલાકાત કરી હતી અને કચ્છની પ્રજાના પ્રશ્નો હલ કરવા માટે બાપુએ મહારાવ સાથે વાત કરી હતી. અને તારીખ ચોવીસ પચીસના પણ બાપુ ભુજમાં જ રોકાઈ ગયા હતા. તારીખ છવ્વીસ દસના બાપુ ભુજથી દેસલપર, દેસલપરથી રોહા કોટડા, રોહા કોટડાથી રાત કોઠારા પહોંચ્યા હતા અને કોઠારા જાહેર સભા બાદ રાત્રિ રોકાણ તેમણે કોઠારામાં કર્યું હતું. એ જગા ઉપર કોઠારામાં આજે હોસ્પિટલ આવેલી છે. અને તારીખ સત્યાવીસ દસના કોઠારાથી બાપુ વિંઝાણ પહોંચ્યા હતા અને વિંઝાણમાં જાહેર સભા કરી હતી. વિંઝાણ બાદ બાપુ ડુમરા પહોંચ્યા હતા અને ડુમરા જાહેર સભા બાદ બાપુ નારણપુર ગયા હતા અને નારણપુરથી પાછા રાત્રિ રોકાણ એમણે ડુમરામાં કર્યું હતું. તારીખ ત્રીસ દસના બાપુ માંડવીની અંદર પહેલે બ્રહ્મપુરીમાં એમનો ઓતારો આપવામાં આવ્યો હતો અને ત્યાં સભા થવાની હતી, પણ કોઈક કારણ સંજોગે એ સભા ત્યાં રદ કરવામાં આવી હતી. અને બીજા દિવસે તારીખ એકત્રીસ દસના બાપુએ તળાવવાળા નાકે એમણે જાહેર સભા કરી હતી અને વનસ્પતિ શાસ્ત્રી જયકૃષ્ણ ઇન્દ્રજી સાથે એમણે વૃક્ષારોપણ કર્યું હતું. અને તારીખ બે અગિયારના બાપુ ભુજપુર પહોંચ્યા હતા અને ભુજપુરમાં એક દિવસ રોકાણ બાદ બાપુ બીજા દિવસે મુન્દ્રા પહોંચ્યા હતા અને મુન્દ્રામાં ચાલતી ખ્વાજા દ્વારા શાળા એમની મુલાકાત કરી હતી. અને તારીખ મુન્દ્રા પહોંચ્યા એની તારીખ ચાર અગિયારના બાપુ મુન્દ્રાથી ભુજના રસ્તે એ અંજાર પહોંચ્યા હતા. અંજાર વસંતવાડી અને હાલમાં આહિરની બોર્ડિંગ છે એ જગા ઉપર એમણે જાહેર સભા કરી હતી. આ હતી એમની કચ્છની બાપુની જૂની જાત્રા. અને નંબર બીજો કે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની સમગ્ર ભારત દેશમાં બે સ્થળે સમાધિ આવેલી છે. એક છે જાણીતી દિલ્હીની રાજઘાટ ઉપર અને બીજી છે કચ્છની અંદર આદિપુરમાં. બાપુએ મહારાવશ્રીને મહારાવશ્રી વિજયરાજજી ખેંગારજી જાડેજા સાહેબને પત્ર લખ જમીન આપવા બાબતે પત્ર લખ્યા બાદ મહારાવ શ્રી વિજયરાજજી ખેંગારજી જાડેજા સાહેબે પંદર હજાર એકર જમીન કંડલા પોર્ટ, ગાંધીધામ, આદિપુરના નિર્માણ માટે મહારાવ શ્રી વિજયરાજજીએ જમીન આપી હતી. એ જમીન ઉપર શહેરનું ખાસ મુહૂર્ત કરવા પણ એ મહાત્મા ગાંધીજી આવવાના હતા, પણ પરંતુ આમંત્રણ ગ્રહણ કર્યાના થોડાક કલાકોમાં જ એમની હત્યા થઈ ગઈ થઈ ગઈ હતી. હત્યા તારીખ ત્રીસ એક ઓગણીસો અડતાલીસ અને શુક્રવારના દિવસે નાથુરામ ગોડસે હત્યા કરી હતી. ત્યારે આખો ભારત ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યું હતું અને આદિપુરમાં આચાર્ય કૃપલાણી અને ભાઈ પ્રતાપે પધરાવ્યા હતા ગાંધીજીના ફૂલ. એ સ્થળે આદિપુરમાં એમની સમાધિ આવેલી છે અને બારમા દિવસે એ શહેરનું નામ પડ્યું ગાંધીધામ. કચ્છનું ધમધમતું આર્થિક પાટનગર ગાંધીધામ એ પણ ગાંધીજીના આશીર્વાદ થકી વસેલું એક મહાનગર છે. ગાંધીજીની વિશેષ ઓળખની ખાસ કોઈ જરૂર તો નથી, પરંતુ એમનું મૂળ નામ હતું મોહનદાસ કરમચંદ અને એમના દાદાજીનું નામ હતું ઉત્તમચંદ. એમની બાનું નામ હતું પુતળીબા. એમની પત્નીનું નામ હતું હતું કસ્તુરબા. એમના ચાર દીકરાઓ હતા, હરિલાલ ગાંધી, મણિલાલ ગાંધી, રામદાસ ગાંધી અને મોહનદાસ ગાંધી. એમનો જન્મ થયો હતો તારીખ બે દસ અઢારસો ને ઓગણસિત્તેરના દિવસે એ પોરબંદરમાં જન્મ જન્મ્યા હતા. આ હતી મહાત્મા ગાંધીજીની કચ્છની જૂની જાદે. આટલું.
પણ જાણીને.